આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ માર્ગ અને મકાન વિભાગ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે છે તે વિભાગમાં ભ્રષ્ટાચાર થયો છે અને તેમના મત વિસ્તારમાં જે ઓગણપચાસ રોડ રસ્તા બન્યા હતા તેની કામગીરીના સામે પણ તેમણે સવાલો ઊભા કર્યા હતા. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમિત ઠાકર સામે આવ્યા છે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાના સત્રમાં માર્ગ અને મકાન વિભાગ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે છે તેમાં આ બોટાદના ધારાસભ્ય જે આમ આદમી પાર્ટીથી છે ઉમેશ મકવાણા, તેમણે ઓગણપચાસ રોડ રસ્તા છે તેના સામે આંગળીઓ ચીધી હતી અને ત્યાં સુધી કહ્યું હતું કે આ રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે તેમાં સેમ્પલિંગ થયું છે કે નથી થયું. સાથે તેમણે ભ્રષ્ટાચારના પણ આ ગૃહમાં આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમિત ઠાકર સામે આવ્યા છે અને તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે.
ગૃહમાં આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણાએ જે પ્રશ્ન માર્ગ મકાન વિભાગના પ્રશ્નમાં પૂછ્યો, આમાં હકીકત એ છે કે અડતાલીસ જેટલા કામ મંજૂર થયા. આ અડતાલીસ જેટલા કામમાં ઓગણચાલીસ જેટલી અરજીઓ એમણે કરી. અરજીઓની અંદર પંદર અરજીઓ તો એવી હતી કે જે અરજી હજી કામ મંજૂર થાય એ પહેલા એ અરજીઓ કરી દેવામાં આવી. બોટાદ જિલ્લાની અંદર આરટીઆઈ એક્ટિવિસ્ટોની એક ગ્રુપ એ કોઈ પણ કામ પહેલા બોટાદ જિલ્લાની અલગ અલગ કચેરીઓમાં ફરતું હોય છે અને આ આરટીઆઈ એક્ટિવિસ્ટોના માધ્યમથી આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રી જો અડતાલીસ જેટલા કામમાં ઓગણચાલીસ કામની અંદર પહેલેથી અરજીઓ નાખી દે, એમાં પંદર અરજીઓ તપાસ શરૂ થાય એ પહેલા પાછી ખેંચી લે, તો એ સ્પષ્ટ દેખાડે છે કે આ શુદ્ધ બુદ્ધિપૂર્વકની અરજીઓ એમની નહોતી. અને આ પ્રકારે બોટાદ જે નવો જિલ્લો છે એ નવો જિલ્લો આ પ્રકારની માનસિકતાથી જે કોઈક અદ્રશ્ય લાભ પ્રાપ્ત કરવા માટે આ અરજીઓ કરાતી હોય, શુદ્ધ બુદ્ધિપૂર્વકની અરજીઓ ન હોય આવું દેખાય છે.
ગુજરાત સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ વિષયની અંદર અત્યંત પારદર્શક છે. એકસો એકસઠ જેટલા અધિકારીઓને અલગ અલગ જગ્યા ઉપર ક્યાંય પણ ગેરરીતિની ભનક પણ વાગે તો એ પહેલા એવા અધિકારીઓ પર એના ઉપર પગલાં લેવાયા છે. એટલે ભ્રષ્ટાચારના મામલે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ઝીરો ઝીરો ટોલરન્સ ઉપર કામ કરી રહી છે અને બોટાદ જિલ્લાના લોકોને આ પ્રકારની ખોટી અરજીઓ કરી અને કોઈક અદ્રશ્ય લાભની અંદર ફસાવવાનું આમ આદમી પાર્ટીનું જે નેટવર્ક છે એનાથી એ જિલ્લાના લોકોએ ઓળખી લેવાની આવશ્યકતા છે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.